મહેસાણાના વિસનગરના તરભ સ્થિત વાળીનાથ મહાદેવનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ગઈકાલે સંપન્ન થયો, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત દેશભરમાંથી સંતો, મહંતો, શંકરાચાર્ય સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્ય ઉપરાંત પાડોશી રાજ્ય રાજસ્થાનમાંથી પણ મોટી સંખ્યામાં રબારી સમાજના લોકો જોડાયા હતા, જ્યાં રબારી સમાજની વિશેષ લાલ પગડીએ આકર્ષણ જમાવ્યું હતું, જેનો ઉલ્લેખ પ્રધાનમંત્રીએ પણ કર્યો હતો. આમ ઉપસ્થિત લાખો શિવભક્તોના ભક્તિભાવ સાથે શિવધામ વાળીનાથ ભાતીગળ સંસ્કૃતિના રંગે રંગાયું હતું.
અમે આજે અમારી આપ જોઈ રહ્યા છો, આ અમારી સાચી પહેચાન છે, આ સાચી ઓળખ છે, અમારી સંસ્કૃતિ છે. ત્યારે રાજસ્થાન, બનાસકાંઠા, કચ્છ, ગુજરાત, સમગ્ર ગુજરાત રાજ્યમાંથી અમારી ભાતીગળ સંસ્કૃતિમાં ભાતીગળ પહેરવેશમાં અમે આવ્યા છીએ. ત્યારે વાળીનાથ મહાદેવની અસીમ કૃપા કહેવાય કે આજે હજારો કરોડ રૂપિયાના નમ્ર ભાવે શિવજીના માથે ટેકવી પૂજન અર્ચન કરી આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી હજારો કરોડ રૂપિયાના ઉત્તર ગુજરાતને લાણી કરી છે. એવો એટલો અદ્ભુત માહોલ છે.